ઓમ શાંતિ. આજે આપણે ચોખાના પૌવાનો ચેવડો બનાવવાનો છે. તો સૌ પ્રથમ પહેલાં મેં અઢીસો પૌવા લીધા છે, શિંગદાણા લીધા છે એક વાટકી, દળેલી સાકર લીધી છે, સંચળ પાવડર, વરિયાળી, અડધા લીંબુનો રસ અને તલ અને મીઠો લીમડો, બરાબર બધું લીધું છે. હવે આપણે પૌવા તળવાના છે. પહેલાં આપણે બે મિનિટ ભગવાનને યાદ કરીશું. ચાલો, આપણે તેલ મૂકેલું હતું મેં પહેલેથી, તેલ આપણું આવી ગયું છે. હવે આપણે પૌવા તળવાના છે. આવી જ રીતે આપણે બધા પૌવા તળવાના છે. ચાલો મિત્રો, આપણા પૌવા બધા તળાઈ ગયા છે અને લીમડો પણ મેં તળી નાખ્યો છે. હવે શિંગદાણા તળાય છે, શિંગદાણા તળાવવાના છે, બરોબર. ચાલો મિત્રો, આપણે હવે શિંગદાણા, મીઠો લીમડો અને પૌવા ત્રણેય તળાઈ ગયું છે. હવે એમાં આપણે હળદર પાવડર નાખીશું. બે ચમચી મેં હળદર નાખ્યું છે અને ત્રણ ચમચી આપણે મરચું લેવાનું છે. ત્રણ ચમચી મરચું લીધું છે. હવે આપણે અડધી ચમચી વરિયાળી, એક ચમચી તલ લીધા છે. પછી આપણે અડધી ચમચી હંચળ પાવડર અને બે ચમચી જેવી દળેલી સાકર લીધી છે. તમે ખાંડ ખાતા હોય તો ખાંડ પણ લઈ શકો છો. અને અડધો લીંબુનો રસ લીધો છે. આમ જોયું તો એક ચમચી છે, બરાબર. લીંબુનો રસ પણ આપણે આમાં નાખવાનો છે. લીંબુનો રસ ગરમ ગરમ હોય ત્યારે જ નાખવાનો, ઠરી ગયા પછી તમે ન નાખતા, નહીતર પછી આપણો ચેવડો હવાઈ જાય છે. આ રીતે આપણે મિક્સ કરવાનો છે.
ચાલો મિત્રો, આપણો આ મિક્સ થઈ ગયો છે પૌવાનો ચેવડો. હવે આપણે ભગવાનને ધરવો છે એટલે પહેલાં આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ચાલો, હવે આપણે આ ચેવડો બાઉલમાં કાઢી લીધો છે અને પ્યારા બાબાને, પરમાત્મા શિવ બાબાને આપણે ભોગ લગાવીશું. આ આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે.